જાણીતા ન્યુરોલોજિસ્ટ ડોક્ટર જીતેન્દ્ર સિંઘ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.
નમસ્કાર, હું છું કુમારને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રતિનિધિ જાંબુઘોડા તરફથી દીપોત્સવમાં જાંબુઘોડાની સૂરત બદલાઈ ગઈ. જાંબુઘોડા ગ્રામ પંચાયત દ્વારા નગરને રંગબેરંગી લાઇટોના શણગારથી સુશોભિત કરવામાં આવ્યું હતું. દિવાળી પ્રકાશના પર્વ સાથે ખુશીનો તહેવાર પણ છે. દિવાળીનો તહેવાર આવતા જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીત દેસાઈ દ્વારા નગરમાં એક પછી એક વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે. હાલમાં દિવાળી પર્વને લઈને નગર સ્વચ્છ અને સુંદર અને રોશનીથી ઝળહળી ઉઠે તે માટે ગ્રામ પંચાયત દ્વારા નગરના પ્રવેશદ્વાર તથા માર્ગો પર સિરીઝ લાઇટ લગાવવામાં આવી છે. ગ્રામ પંચાયત દ્વારા આ લાઇટ લગાવતા રાત્રિના સમયે નગર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. ઢળતી સંધ્યા સાથે જ દિવાળીની રોશની આકર્ષણનું કેન્દ્ર બની જાય છે, જેથી નગરજનોમાં ખુશીનો માહોલ સર્જાય છે.
જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા અમારા અતિ ઉત્સાહી, દરેક કાર્યમાં સતત લોકહિતના કાર્યો કરનાર જીતકુમાર મયંકભાઈ દેસાઈ તરફથી અમારા જાંબુઘોડા ગામમાં ખૂબ જ રોશની કરવામાં આવેલ છે. અમારું જાંબુઘોડા નગર કહો કે ગામ કહો, ખૂબ જ રોશનીથી ઝળહળાટ, રોશનીથી ઝગમગી થઈ રહ્યું છે અને જાંબુઘોડા ગામની આ દિવાળી પર્વ નિમિત્તે ખૂબ જ આગવી પ્રતિભા કહીએ તો એમાં અતિશયોક્તિ નથી. એમાં અમારા ગ્રામના નગરજનો પણ ખૂબ જ ઉત્સાહી છે. દિવાળી પર્વ લઈ જાંબુઘોડામાં જેમ અયોધ્યામાં રામલલ્લાની મંદિર નિર્માણ બાબતે જે ઉત્સાહ અને ઉમંગ છે લોકોમાં, એ જ ઉત્સાહ અને ઉમંગ અમારા જાંબુઘોડામાં દેખાઈ રહ્યો છે. આપ સૌ દિવાળી પર્વ નિમિત્તે અમારી શુભકામનાઓ છે. આપ સૌનું આરોગ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
મારું નામ જાની હેતલકુમાર ઉમાકાંત છું. હું વ્યવસાય કર્મકાંડી બ્રાહ્મણ છું. જાંબુઘોડાની અંદર આપ જે રોશની જોઈ રહ્યા છો એ અયોધ્યાની અંદર ભગવાન રામચંદ્રજી જેવી રીતે પધારવાના હતા તેવી રીતે જનતાની અંદર ઉત્સાહ હતો, એવો જ ઉત્સાહ આજે જાંબુઘોડા નગરની અંદર દેખાઈ રહ્યો છે. વિશેષ કરીને શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. આજના યુગની અંદર પણ કહેવામાં આવ્યું છે કે કુશાગ્ર બુદ્ધિના માલિક પણ મનુષ્ય થવું હોય તો એ માત્ર છે દીવો, અને જેને આપણે રોશની કહીએ છીએ, આ રોશની વિશ્વની અંદર પ્રકાશમાન થાય. આજે વિશ્વની અંદર આપ જોઈ રહ્યા છો તે મનુષ્ય એકબીજાના અહોર ભાવને પ્રગટ કર્યા વગર એકબીજાને મારી રહ્યા છે, ત્યારે જ્ઞાન રૂપે પ્રકાશ સમગ્ર વિશ્વની અંદર પ્રકાશ થાય, એ પ્રકાશ મનુષ્યને તિમિર કહેવા ઉજ્જવગતિ તરફ લઈ જનારો હોય છે. આવા સમયે આજના દિવસે પણ ભગવાન ધન્વંતરી કહેતા આયુર્વેદિકના ભગવાન ધન્વંતરી છે. મનુષ્યના જીવનની અંદર આરોગ્ય, ઐશ્વર્ય, અભિવૃદ્ધિ, મનોકામના, વિશેષ કરીને ભારત દેશની રક્ષા કરનાર યુવાનોની અંદર પણ આ તિમિર કહેતા પ્રકાશ ઉજ્જવળ થાય અને ભારત એક પ્રગતિ રાષ્ટ્ર બને. આ રાષ્ટ્રની અંદર જાંબુઘોડાના યુવા સરપંચ ભાઈ શ્રી મયંકકુમાર ગુલાબ દેસાઈ સૌથી નાની ઉંમરની અંદર સરપંચ બન્યા છે. એમનો ઉત્સાહ તમે જોઈ રહ્યા હોય તો આખા નગરની અંદર ભવ્ય રોશનીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉલ્લાસની સાથે સમગ્ર ગ્રામજનો એમની સાથે પણ જોડાયા છે. આજના પાવન પર્વ નિમિત્તે સમગ્ર ભારત વર્ષમાં રહેતા હિન્દુઓ અને વિશેષ કરીને જાંબુઘોડામાં રહેતા ધર્મપ્રેમી જનતા જનાર્દને ખૂબ ખૂબ સાધુવાદ. જય સિયારામ, જય સિયારામ. જોઈ રહ્યા છો, પંચમહાલ જિલ્લાનો છેવાડાનો તાલુકો છે. આ તાલુકાની અંદર જાંબુઘોડાના યુવા સરપંચ ભાઈ શ્રી જીતભાઈ મયંકભાઈ દેસાઈ એ ભવ્ય રોશનીનું આયોજન કર્યું છે. જેમ ભગવાન રામચંદ્રજી અયોધ્યા નગરીની અંદર આગમન કરવાના હતા તે સમયે જેવો ઉત્સાહ હતો એવો ઉત્સાહ સરપંચ સાહેબ તરફથી આ નગરને આપવામાં આવ્યો છે. નગરજનો પણ આ રોશનીને પાવનકારી પર્વ નિમિત્તે સરપંચ સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે. આ જાંબુઘોડા યુવા સરપંચને તિમિર કહેતા પ્રકાશને ઉજ્જવળ કર્યો છે.
હું જીતકુમાર મયંકકુમાર દેસાઈ, સરપંચ શ્રી જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયત, આપ સૌને દિવાળી તેમજ નૂતન વર્ષના ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ચાલો આપણે બધા સાથે મળીને દિવાળી તેમજ નૂતન વર્ષ સાથે ઉજવીએ. જય હિન્દ, જય ભારત.